હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં?
એને
આપણે તેલ નાખીશું બે ચમચા, દેઢ ચમચી આપણે રાઈ નાખશું ને રાઈને ફૂટવા દઈશું સારી રીતે. રાઈ આપણી ફૂટી જાય ત્યાં પછી આપણે એનામાં ગરમ મસાલો નાખશું. તો ફ્રેન્ડ્સ, આપણે રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે ગરમ મસાલો નાખી દીધું છે ને ગરમ મસાલો પછી લસણ નાખી દઈશું આવી રીતના. લસણ પછી આપણે પ્યાજ નાખશું. લસણ આપણે થોડું ઘણું બ્રાઉન થવું જોઈએ, ઘણું બધું નહીં. હવે એનામાં આપણે ડુંગળી નાખી દઈશું આવી રીતે. ડુંગળીને સારી રીતે આમ પકાવીશું. પછી એનામાં આપણે મીઠા લીમડાના બે ત્રણ પત્તા લીધા છે મેં, એને આવી રીતના નાખી દઈશું. તો ડુંગળીને આપણે બાળવી નથી. હવે એનામાં આપણે વટોળા નાખી દઈશું આવી રીતના. એ ધીમું કરી નાખશું આપણે ગેસ, થોડી દેર રાખશું. ત્યાં સુધી આપણે એનામાં મસાલો પણ નાખશું, પણ હમણાં નાખશું, થોડું પાકી જાય પછી એનામાં આપણે ટમેટા અને મરચાં નાખી દઈશું. આવી રીતે આપણે મિક્સ કરીને થોડી દેર આપણે પાકવા રાખશું. બે મિનિટ સુધી આપણે એને પાકવા રાખશું ને એને ઢાંકીને આપણે રાખી દઈશું. તો આપણે બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ પૂરી રીતે સારું થઈ ગયું છે, પાકી ગયું છે. હવે એનામાં આપણે મસાલો એડ કરીશું. તમને જેટલું જોઈએ એટલું તમને સ્વાદ અનુસાર એની નમક મીઠાનું આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. ને હવે એનામાં આપણે નાખશું મસાલો. તો આપણે એક ચમચી લીધું છે પીસેલા મેં લીધા છે ધનિયા, ને આ અડધી ચમચી આપણે લીધી છે હળદર. ને હવે આપણે એનામાં નાખશું એક ચમચી પીસેલા મરચાં, પૂરા પીસેલા મરચાં મેં લીધા છે. તો આવી રીતના આપણે મિક્સ કરી નાખશું. તો આવી રીતના આપણે પેલું મિક્સ કરી નાખશું આવી રીતના. પછી એનામાં આપણે થોડુંક પાણી નાખશું, કેટલું, એક ચમચા જેટલું. હવે એનામાં પકાવવા રાખશું આવી રીતના. થોડી આપણે એને પકાવવા રાખશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આવી રીતના તમે બનાવજો, તમને બહુ જ મજા આવશે. બટેકા અને લીલા વટોળાનું શાક અને ટેસ્ટી ને સ્વાદિષ્ટ પણ લાગશે. ને નાના નાના બટેકા આપણે બાફીને બનાવીએ તો બહુ જ સારું બને. ને જો તમને તમારા કને ટાઈમ ના હોય ને તમને એમ થતું હોય કે મને ઝપાટે ઝપાટે બનાવવું હોય, તો તમે કુકરમાં કાચા પણ બટેકાનું શાક બનાવી શકો છો. એવું નથી કે કાચા બટેકાનું શાક ના બને, ત્રણ સીટીઓમાં તો થઈ જ જાય. તો આવી રીતના આપણે બટેકા સુધારી લીધા છે. તો આપણો મસાલો થઈ ગયું છે તૈયાર. તો હવે એનામાં આપણે થોડું નાખશું જીરું. કેમ આપણે જીરું એડ નથી કર્યું, માથેથી નાખશું તો એનો સ્વાદ સારું આવશે. તો જીરાને આપણે નાખી દીધું છે. હવે એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતે મસાલો થઈ ગયું છે. ટમેટા અને બધા સારી રીતે તેલમાં પકી ગયા છે. હવે આપણે ધીમી આંચ પર આપણે બટેકા નાખવાના છે આવી રીતના. તો આવી રીતના આપણે મિક્સ કરી નાખશું. તો બટેકાને આવી રીતે આપણે મિક્સ કરી નાખશું ફ્રેન્ડ્સ. હવે ગેસને આપણે ફૂલ કરી નાખશું. તો ફ્રેન્ડ્સ, આસાન છે ને જલ્દી બની જશે આવી આ રેસીપી છે, જો બહુ સારી રીતે તમને સારી લાગશે જમવા માટે. હવે આપણે બે ચમચા જેટલું એનામાં પાણી એડ કરીશું. તો આવી રીતે આપણે પાણી એનામાં નાખી દીધું છે. હવે એના આપણે એક મિનિટ સુધી એને આપણે પકાવવા રાખશું, ઢાંકી દઈશું આપણે. તો આપણી એક મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે જે બટેકા અને વટોણાનું શાક બનાવ્યું છે એ બની ગયું છે તૈયાર. તો આવી રીતના જો તમને સારું લાગવું હોય ને ઝટપટી બની જાય એવું તમને બટેકાને વટોણાનું લીલાનું શાક પસંદ આવે ઓર આવી રીતના તમે બનાવજો, તમને બહુ ટેસ્ટી અને સરસ લાગશે. જો તમને મારો વીડિયો સારું લાગવું હોય તો મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.